એટલે એવું નથી કહેતો હાજો માંદો થાય તો કંઈક સારવારે કરાવજો. આ કારણ કે જ્યાં સુધી આ સાધન છે ત્યાં સુધીમાં આ તમારું કાર્ય તમે કરી લેજો. સાધન વડે થાય, કારણ કે આપણે ખેતી કરવી છે તો સાધન વિના ખેતી થતી નથી. એમ આપણે આ ભક્તિ કરવી છે કે સાધન વિના આ ભક્તિ ન થાય, એટલા માટે સાધનની જરૂર પડે. એટલા માટે આ સંતો કહે છે કે વિઠ્ઠલ નામની કે વાડું ખોડાવજે, નકર ભૂંડળ ખેતર તારા ભેળ છે. હારી વાડું મજબૂત રાખજો, નકર આ ખેતર. એટલે શીંડા કોણ પાડી જાય એની હું તમને વાત કરું, કારણ કે જે શીંડા પાડી જાય છે એ સંગત. જો સંગત જો ફરી ગઈ તો તમારે શીંડું પડ્યા વિનાનું રહે નહીં.
નહીં.
અને શીંડું પડે એટલે ભૂંડણ ખેતર ભેળી નાખે. એટલા માટે મહાન પુરુષોએ કીધું છે કે જો સંગ જો કરો તો હાસાની, સંગ જો કરો તો વસનવાળાની, સંગ જો કરો તો કોઈ સંતની, તો આ જીવન ધન્ય બની જ ગયું છે. કારણ કે બનાવવાનું નથી રહ્યું, પણ છતાંય વિચાર કરવો. કારણ કે મહાન પુરુષોએ કીધું છે કે સારમાં સાર એ વિચાર, કારણ કે પલે પલે આમાં વિચાર બદલે છે. તમને તો ખબર હોય કે ન હોય, પણ મને કારા કારા એની ખબર છે કે વિચાર બદલે છે. હા, એટલા માટે મહાન પુરુષોએ કીધું છે, કલ્યાણ સાહેબે જીવણ ભગતને કીધું છે કે જ્ઞાન ભક્તિ ને વૈરાગ આવા શુભ વિચાર મનમાં લાવો તો એ નર ચોરાશીમાં ન આવે. શુભ વિચાર કારણ કે વિચાર આમાં કોણ બદલે છે એ તમને શોખ પાડીને કહેતો જાઉં. જે આમાં વિચાર બદલે છે એ આ તમોગુણ અને રજોગુણ અને સત્વગુણથી આમાં વિચાર બદલે છે.
હર.
એટલે શુભ વિચારોની ઘડી હાલતી હોય અને જો એમાં કૂદીને જો તમોગુણ પડ્યો તો વિચાર કે ન બદલે? બદલે ને. એટલે છેલ્લી ઘડી સુધીના શુભ વિચારો આ જો આપણા તનમાં જો ટકી જાય તો પરમાત્મામાં આપણામાં કોઈ પણ તફાવત રહેતો, કારણ કે આપણને બધાને ખબર પડે કે કૂવામાં ગંદુ પાણી ભર્યું હોય તો આવેડામાં ચોખ્ખું ન આવે, કે આવે? ન આવે, કારણ કે કૂવામાં જ ગંદુ છે. એમ આપણામાં જો શુદ્ધ વાણી, શુદ્ધ ભાવ, શુદ્ધ પ્રેમ, જો આપણું ચારિત્રનું શુદ્ધિ છે, ચારિત્ર ચોખ્ખું છે, તો ક્યારેય તમારો સ્વભાવ બદલશે
નહીં.
કાયમની માટે તમારો સ્વભાવ શીતળ, શાંત, પરમાત્મા તરફ આ વિચારો ક્યારે બદલવા ન જોઈએ. એટલા માટે નિરાત મહારાજે કીધું છે કે ત્રણ ગુણ છે હમ હે ત્યાગી, પાર બ્રહ્મ હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે અને કબુ ન ધરું મેં.
હર. અવતાર.
આનો ત્યાગ કરવાનો છે. જ્યાં સુધી આ તમો ગુણ, રજોગુણ અને સત્વગુણનો ત્યાગ ન થાય ત્યાં સુધી ચારિત્ર્યની શુદ્ધિ ક્યારેય ન થાય. એટલા માટે આને શુદ્ધ કરવા માટે આનો ત્યાગ કર્યો છે, પણ પાછો લઈ લીધો છે. કર્યો તો છે, નથી કર્યો એવી વાત નથી, કારણ કે એ બધું તન સાથે ગયેલું છે. જેને તન હોંપી દીધું, મન હોંપી દીધું અને જે કાળ રૂપી મુખ હતું એ હોંપી દીધું, આની હારે ત્રણેય ગુણ વ્યા જાય. પણ પાછા આપ્યું છે ને એમાં પાછા ભેગા આવ્યા છે.
આ પણ એને હારે જ રહ્યા છે ને, સર્જન જ એનું કરેલું છે. આ તન શેનું સર્જન થયેલું છે? પાંચ તત્વ અને ત્રણ ગુણથી આ તમારું તનનું સર્જન થયું. એટલા માટે આ ત્રણને લેવા પડ્યા હતા. એટલે માર્કુટ ઋષિની વાણીમાં હમણાં તમે ગાતા એમાં કીધું હતું કે ત્રણ પુરુષ પ્રગટ કર્યા છે, એ બીજા નહીં, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ, બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ, આ ત્રણ પ્રગટ કરેલા છે. અને એ જ આ મતિ બદલે છે. આ જો મતિ બદલતી હોય તો એની સિવાય આ મતિ બદલે નહીં. આપણામાં ખરેખર કયો તો ગુરુગમ મતિ, ગુરુગમ બુદ્ધિ સૂક્ષ્મ છે, પણ કારક કારક આ જ્યારે આ બદલી નાખે છે ત્યારે તમોગુણે, રજોગુણે અને સત્વગુણે. હમણાં મહારાજ કહેતા કે ભાઈ આને તમે જીતો ષટ્રિપુને, પણ એમ જીતા એવા નથી. એમ આને જીતવા હોય તો જીતા એવો નથી. મહાન પુરુષોએ કીધું છે કે કાળ ક્રોધને હટાવો, મન માયલાની ખબરું લાવો, કોઈ એવા હરિજન આવો.
હર.
આને જેને વશ કર્યા હોય તો એ કઈ રીતે વશ થાય? કેમ થયું? અવાજ આવે છે? હાલો.